સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્ર દ્વારા અંકલેશ્વરમાં વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા પુરસ્કૃત સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્ર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી વિવેકાનંદના મૂલ્યો વિદ્યાર્થીઓના જીવનમાં કેટલા ઉપયોગી છે તે અંગેની માહિતી આપવામાં આવી હતી. રામકૃષ્ણ મિશન આશ્રમ કલકત્તાના પ્રમુખ સ્વામી શુદ્ધિનાનંદજીએ આ સેમિનારમાં વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના ચેરમેન હિમંત સેલડિયા, સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્રના ટ્રસ્ટી ડોક્ટર હરેશ શાહ, કે શ્રી વત્સન, ગીતાબહેન શ્રી વત્સન તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા પુરસ્કૃત સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્ર, જેનું સંચાલન રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે, તેના દ્વારા યુવાનોમાં સ્વામી વિવેકાનંદના વિચારો ને આદાન પ્રદાન કરવા તથા એમનું જીવન ઉચ્ચ બને એના માટેના અમારા પ્રયાસો છે. અને આ પ્રયાસમાં અમે જીઆઈડીસીની સ્કૂલોમાં કેટલાક વર્ગોમાં મોટિવેશનલ પ્રોગ્રામો કરીએ છીએ.